આ ખેડૂતોની 4 મહિનાની મહેનત છે સાહેબ. 4 મહિનાથી ખેડૂતો દેવું કરીને આજે ડાંગરની વાવેતર કરેલું. અમારા ગામની અંદર 90% ડાંગરનું વાવેતર છે. જે લોકો કાપણી કરેલી એમની બી ડાંગર આ રીતે પલળી ગઈ અને જે નહીં કાપી તેની બી આ સ્થિતિ છે. અને આજે 4-4 મહિનાની મહેનત સાહેબ, આ ડાંગર પર જ નિર્ભર કરે ખેડૂતો અને એની બધી ડાંગર મતલબમાં પલળી ગઈ. હવે ખેડૂતોને મતલબમાં કેવી રીતે જીવન જીવવું ને એનું કોઈ અંદાજો નહીં બેસતો એમ. અને અમારી તંત્ર જોડે એક જ માંગણી છે કે જ્યારે આજે બીજા જિલ્લાની અંદર સર્વે ચાલુ થઈ ગયા અને નેતાઓ જાતે જઈને સર્વે કરાવે, ઊભા રહીને કરાવે, જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઘણા વર્ષોથી કોઈ સર્વે થતું નહીં અને આવું ભારે નુકસાન આવે છે. એક તો નાના ખેડૂતો, કોઈ નાના નાના, કોઈને 1 ગુંઠો, 2 ગુંઠો, 5 ગુંઠાની જમીનવાળા અને તેમાં બી આવી રીતે નુકસાન થાય તો અમારે જીવન કેવી રીતે જીવવાનું એમ ખેડૂતો માટે. અને આ વહેલી તકે સર્વે ના થાય તો ખેડૂતોને મરવાનો દારો આવશે. 90% ડાંગરના નુકસાન. અને અત્યારે નવું વાવેતર, અત્યારે જે ડુંગળીનું દરુનું વાવેતર થયું તો એમાં બી આ વાવેતર થયું ને વરસાદ પડી ગયો એટલે દરુ ઉગવાની બિલકુલ નિષ્ફળતા. અને અત્યારે મકાઈનું વાવેતર થયું એ બી જર્મિનેશન ફેલ જવાનું. શેડાની ખેતીને બી ચોક્કસ નુકસાન સાહેબ. એક તો ખાતર મળતા નહીં, બેરે બેરે ખાતર લાવવાના, બેરે બેરે વાવેતર કરે અને આ કમોસમી વરસાદ. હવે મતલબમાં વાવેતર થયું ને વરસાદ પડી ગયો દબાઈને, હવે વરાપનું ઓરેલું હોય એટલે ઊંડું ઓરેલું હોય અને હવે વરસાદ પડે એટલે પછી ના જ ઉગે એમાં બિયારણ ફેલ. એક તો 2500 રૂપિયા 3.5 કિલોની થેલી, આવું મોંઘું બિયારણ લાવવાનું, આવું થાય તો નુકસાન જ કહેવાય એમ, ભારે નુકસાન કહેવાય એમ.
મેં રાઠવા કંચનભાઈ રામજીભાઈ, ગામ સિથોલ. અમારે આજે છેલ્લા 3-4 દિવસથી વરસાદ થયો છે, એમાં અમારા ખેડૂતો અમારી જાતે ડોંગરને અમારા જે ખેડૂતો છે એમની ડાંગરોનું બહુ નુકસાન થયું છે. 90% ડાંગરોનું નુકસાન થઈ ગયું છે. પાણીમાં તંગાઈ છે, પછી ઉગવાની પણ શક્યતા થઈ ગયેલી છે. તો આ બધું ધ્યાન સરકાર શ્રી ધ્યાનમાં રાખીને અમને જે કંઈ વળતર આપે એવી અમારી આશા છે. લગભગ 90% નુકસાન થઈ ગયું. 100એ 100% કે તો ચાલે, બધું તો ધોવાઈ જ ગયું, તો ડોંગર બધી બુડી જ ગઈ પાણીમાં. આજુબાજુ બધે ડોંગરો જ છે બધે. અને આ થોડા ઘણી કઈ ડુંગળીનો તરુ નવેસરથી વાવેલો એવું જ છે. હવે એ બધું ખલાસ થઈ ગયું.
સિથોલ ગામમાં જયંતિભાઈ સોમભાઈ રાઠવા, ડાંગરનો પાક અમારો પાણીમાં ધોવાઈ ગયો. હવે એ ડોંગર બધી ઉગવાની, 3 દિવસથી વરસાદ ચાલુ છે, કશું કામ નહીં લાગે. આ ડોંગર બી ઉગી જવાની. આજે 3 દાડાથી જ્યારે કાલ પરમ દાડે બી ઉગી જવાની, કશું કામ લાગે નહીં. અને બધું ભૂલ જ છે સાહેબ, કઈથી લાવવાનું એ બધું ભૂલ જ છે. હવે આની પાક મારો નફટ જવાનો, કશું કામ નહીં લાગે, ડોંગર નહીં, પરાડ નહીં.
તો
હા, એ ચોખા બધા ભાગી જવાના અને બીજી ઉગી જ જવાની છે. અને વરસાદ પડે, પાછો પડે તો આ કશું નહીં કોમ લાગે છે, કશું કોમ નહીં લાગે. આ રહી જાય તો કંઈ કોમ લાગે. સરકાર પાસે જે લોકો મુન આપે સહાય તે ખરું.